નમસ્કાર, Santkrupa Vidhyalay વતી વિભા ઉપાધ્યાય આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ છમાં હિન્દીમાં આપણે ગ્રામરનો ટોપિક ભણીશું. આમાં આપણે પેજ નંબર અગિયાર પર ભાષા સજ્જતા આપણે જોઈશું. ઇન વાક્યો કો પઢીએ. આ વાક્યને વાંચો. પહેલું વાક્ય છે, લક્ષ્મી આજ સ્કૂલ ક્યું નહીં આઈ? શિક્ષિકાને પૂછા. લક્ષ્મી આજે સ્કૂલમાં કેમ નથી આવી એવું શિક્ષિકાએ પૂછ્યું. વાહ, ગુડિયા તો બહુત અચ્છી બની હે. વાહ ઉદ્ગાર વાક્ય છે. ગુડિયા એટલે ઢીંગલી તો બહુ સરસ બની છે. કિશનને કહા, હા બેટી, મેં તુમ્હેં ખિલોને બનાના જરૂર સિખાઉંગા. કિશને કીધું કે હા હા દીકરી, હું તને રમકડા બનાવતા જરૂર શીખવીશ. ચોથું વાક્ય છે, ક્યું ક્યાં, વહાં કોઈ તકલીફ હે? શું ત્યાં કોઈ તકલીફ છે? હવે આપણે વિરામ ચિહ્નોની માહિતી મેળવવાની છે. વિરામ ચિહ્નનો અર્થ શું થાય છે પહેલાં આપણે જોઈશું. તો વિરામ ચિહ્ન એટલે અટકવું, રોકાવું. વિરામ ચિહ્ન એટલે પંચવેશન. विराम का अर्थ होता है रुकना। किसी भाषा को बोलते समय बीच बीच में, वाक्य के बीच बीच में तथा अंत में भी हम कुछ क्षणों के लिए रुकते हैं। इस रुकने को ही हम विराम चिन्ह कहते हैं। किसी भी भाषा को बोलते, पढ़ते और लिखते समय अर्थ को स्पष्ट करने के लिए वाक्य के बीच या अंत में थोड़ा रुकना पड़ता है। इस रुकावट का संकेत देने वाली लिपि चिन्हों को विराम चिन्ह कहते हैं। अब हम हम इसकी વિશેષ में માહિતી હવે આપણે આમાં વધારે વિશેષમાં માહિતી મેળવીશું. વિરામ ચિહ્ન, પંચવેશન, પૂર્ણ વિરામ, ફૂલ સ્ટોપ. इसको इसका प्रयोग વાક્ય પૂર્ણ પૂર્ણ હોને પર હોતા હૈ. હવે આનો ઉપયોગ ક્યારે કરવાનો છે? પૂર્ણ વિરામનો ઉપયોગ જ્યારે વાક્ય પૂરું થાય ત્યારે આપણે પૂર્ણ વિરામનો ઉપયોગ કરવાનો છે. ગુજરાતીમાં આપણે આ રીતે પૂર્ણ વિરામ કરીએ છીએ અને અને હિન્દીમાં આપણે આ રીતે કરવાનું છે. ખડીપાઈ કહેવામાં આવે છે. જૈસે ઉદાહરણ આપણે જોઈએ, મોહનને પત્ર લીખા. મોહને પત્ર લખ્યો. લખ્યો પછી આખું વાક્ય પૂરું થઈ ગયું એટલે લીટી કરી છે. ત્યાર પછી સીતા સ્કૂલ નહીં ગઈ. સીતા છે એ સ્કૂલ નથી ગઈ. હવે આગળ અલ્પવિરામ એટલે કોમા. अल्प विराम का प्रयोग वाक्य में थोड़ा रुकने का संकेत देने के लिए होता है. અલ્પવિરામનો પ્રયોગ ક્યારે કરવામાં આવે? તો થોડું રોકાવા માટે, એના સંકેત સંકેત એટલે કે નિશાની માટે કરવામાં આવે છે. આપણે ઉદાહરણ જોઈએ, જૈસે કે રામ સીતા ઓર મોહન ઘર ગએ. રામ પછી અલ્પવિરામ છે, પછી સીતા ઓર મોહન ઘર ગએ. ડાયરેક્ટ એવું હોય રામ સીતા ઓર મોહન ઘર ગએ તો કેવું વાક્ય લાગે? વ્યવસ્થિત લાગે નહીં. એટલે રામ અલ્પવિરામ પછી સીતા ઓર મોહન ઘર ગયે, એટલે આ વાક્ય થોડું વ્યવસ્થિત લાગે અને ખડીપાઈ કરવાની છે, પૂર્ણ વિરામ. રોકો મત જાને દો, ડાયરેક્ટ આપણે વાંચીએ એમ જ અલ્પવિરામ વગર તો કેવું લાગે? રોકો મત જાને દો, બરાબર? અને પેલામાં રોકો મત જાને દો. હવે આગળ ત્રીજા ત્રીજામાં આપણે જઈએ. ત્રીજા પહેલું કયું જોયું તો પૂર્ણ વિરામ, એટલે પહેલામાં પૂર્ણ વિરામ જોયું, બીજામાં અલ્પવિરામ, હવે ત્રીજામાં પ્રશ્નવાચક ચિહ્ન. किसी व्यक्ति से कोई जानकारी प्राप्त करने हेतु उपयोग में लिए जाने वाले वाक्य के अंत में प्रश्नवाचक चिन्ह लगाया जाता है। કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિને વ્યક્તિ પાસેથી કોઈ જાણકારી પ્રાપ્ત કરવી હોય એના માટે એના ઉપયોગ માટે ઉપયોગ મેં ઉપયોગ મેં લીએ જાને વાલે વાક્ય કે અંત મેં, કંઈ આપણે કોઈની પાસે કોઈ વસ્તુ જાણવી છે તો જાણવા માટે શું કરવાનું છે? કિસી વ્યક્તિ સે કોઈ જાણકારી પ્રાપ્ત, ગમે તે કંઈ જાણવું છે, પ્રાપ્ત કરવું છે, એના માટે શું કરવામાં આવે છે? એના માટે પૂછવામાં આવતા પ્રશ્નવાચક ચિહ્ન લગાયા જાતા હૈ. આપણે ઉદાહરણમાં જોઈએ તો ક્યાં તુમ વિદ્યાલય ગયે ધ, તુમ ક્યાં કરતે હૈ. આમાં ખ્યાલ આવી ગયો? કિસી વ્યક્તિ સે, કોઈ વ્યક્તિ માટે કોઈ જાણ જાણ જાણકારી એટલે માહિતી મેળવવી હોય, પ્રાપ્ત કરવી હોય, એનો હેતુ ઉદ્દેશ શું છે, એના ઉપયોગ માટે, ઉપયોગ મેં લીએ જાને વાલે વાક્ય, એના ઉપયોગ માટે વાક્ય ઉપયોગ મેં ઉપયોગ માટે વાક્ય હોય એના અંતમાં પ્રશ્નવાચક ચિહ્ન લગાવવામાં આવે છે. હવે આગળ જઈએ ચોથામાં વિસ્મયવાદી બોધક ચિહ્ન. આશ્ચર્ય, ધૃણા, સુખ, દુઃખ આદિ ભાવો કો પ્રગટ કરને કે લીએ ઉસકા પ્રયોગ હોતા હૈ. હવે આ ક્યારે વપરાય છે? જ્યારે કે વિસ્મયવાદી બોધક ચિહ્ન આપણે યાદ રાખવાનું છે. કયું છે? તો વિસ્મયાદિ બોધક ચિહ્ન, એટલે આ રીતે લીટી હશે અને નીચે ટપકું હશે એટલે આશ્ચર્યજનક. આપણે આગળ જોયું ને પહેલા વાહ વાળું જોયું ને, આની અંદર જોયું ને, વાહ ગુડિયા તો બહુ અચ્છી બની હે. તો આમાં આપણે જોયું ને આ રીતે વિસ્મયવાદી બોધક ચિહ્ન છે. જૈસે, અરે, પછી પછી ફરી ચિહ્ન છે ઉદ્ગાર ચિહ્ન. બાપ રે ગુજરાતીમાં ઉદ્ગાર ચિહ્ન કહેવાય, હિન્દીમાં વિસ્મયવાદી બોધક ચિહ્ન કહેવાય. વાહ, શાબાશ, અહા. હવે ઉદાહરણમાં જોઈએ, વાહ આપને તો કમાલ કર દિયા. અરે વાહ સરસ હો, તમે તો બહુ કમાલ કરી દીધી. અરે ક્યાં હો ગયા, અરે શું થઈ ગયું? એટલે એ રીતે આશ્ચર્યજનક એ રીતે પૂછવામાં આવતા પ્રશ્નને વિસ્મયવાદી બોધક ચિહ્ન કહેવામાં આવે છે. ગુજરાતીમાં ઉદ્ગાર ઉદ્ગાર વાક્ય, ઉદ્ગારવાચક વાક્ય અને હિન્દીમાં વિસ્મયવાદી બોધક ચિહ્ન કહેવામાં આવે છે. હવે આગળ જોઈએ યોજક. યોજક એટલે આવી રીતે નિશાની હોય છે.
પ્લસ માઇનસ માઇનસ હોય ને એ રીતે. योजक चिन्ह को प्रयोग सामासिक शब्दों को जोड़ने के लिए होता है, जैसे સુખ और દુઃખ. તો લીટી યાદ રાખવાની છે બાદ બાકીની. સુખ અને દુઃખ, માતા પિતા, પાપ પુણ્ય, દેશ વિદેશ આદિ. હવે આમાં ખાલી શું યાદ રાખવાનું છે? લીટી યાદ રાખવાની છે. સુખ અને દુઃખ, સુખ અને દુઃખ કેવું લાગે? સુખ અને દુઃખ એ લાગે વ્યવસ્થિત લાગે નહીં. અને ડાયરેક્ટ સુખ અને દુઃખ આવી રીતે યોજક ચિહ્નની નિશાની હોય તો યોગ્ય લાગે. ઉદાહરણમાં જોઈએ, સબકે જીવન મેં સુખ દુઃખ આતે રહેતે હૈ. હવે આમાં આપણે જોઈએ, સબકે જીવન મેં સુખ ઓર દુઃખ આતે રહેતે હૈ, ઓર લગાઈએ તો આખું વાક્ય મોટું થઈ, એક વાક્ય રચના થોડીક મોટી થઈ જાય અને આ જે છે એ આપણે જોવું ગમે. માતા પિતા કી સેવા હી સચ્ચી પૂજા હૈ. માતા પિતાની સેવા એ જ સાચી પૂજા છે. હવે આગળ જોઈએ નિર્દેશક માટે. निर्देशक का चिन्ह का प्रयोग वाक्य में बात को स्पष्ट करने के लिए होता है। जैसे मोहन ने अपने अपने मित्रों राकेश, आकाश, अविनाश अविनाश से रुपये मांगे। तो ગ્રાહક इस પુસ્તક का क्या મૂલ્ય હૈ? એટલે આમાં બે રીતે યાદ આવશે, યાદ રાખવાનું છે. યોજકનું પણ સેમ ચિહ્ન છે અને નિર્દેશકનું પણ સેમ ચિહ્ન છે. એટલે આમાં તમારું ઉદાહરણ યાદ રાખશો એટલે તમને યાદ રહેશે કે શાના માટે સેમ ઓપોઝિટ આવતું હોય, સુખ અને દુઃખ, સુખ અને દુઃખ અને સેમ પણ આવે, માતા પિતા, પાપ અને પુણ્ય, દેશ વિદેશ. એટલે સબ અમુક જે એ તમે યાદ રાખશો તો તમને યાદ રહેશે. એટલે આ રીતે વાક્ય રચના સમજવાની અને પછી આપણે કયું યોજક ચિહ્ન છે કે નિર્દેશક છે એ આપણે સમજીને લખવાનું રહેશે. निर्देशक चिन्ह का प्रयोग वाक्य में बात को स्पष्ट करने के लिए होता है. નિર્દેશકનું જે ચિહ્ન છે, વાક્યનો જે પ્રયોગ કરીએ એને સ્પષ્ટ કરવા માટે કરવામાં આવે છે. જેવી રીતે મોહનને અપને મિત્રો, મોહન છે એના એના પોતા એને મોહનને અપને મિત્રો રાકેશ, આકાશ, અવિનાશ સે રૂપે માંગે. તો મોહન છે એના એના મિત્રો હતા. કયા કયા મિત્રો હતા? રાકેશ, આકાશ અને અવિનાશ પાસેથી એને રૂપિયા માંગ્યા. હવે આગળ, ગ્રાહક ઇસ પુસ્તક કા ક્યા મૂલ્ય હૈ? ગ્રાહક પૂછે છે, ગ્રાહક છે એટલે જે લેવાવાળો છે પૂછે છે, ઈસ એટલે આ પુસ્તકનું શું મૂલ્ય છે, આ પુસ્તકનો શું ભાવ છે? દુકાનદાર, યહ પચીસ રૂપિયે કી હૈ. દુકાનદાર શું કહે છે? આ પચીસ રૂપિયાની છે. હવે આગળ કોષ્ટક. किसी भी शब्द के अर्थ को स्पष्ट करने के लिए कोष्टक का प्रयोग होता है। जैसे अध्ययन पढ़ना, अध्ययन यानी पढ़ना, हर क्षेत्र में लाभ देता है। અધ્યયન એટલે પઢના.
ભણવાથી આપણને દરેક ક્ષેત્રમાં લાભ થાય છે. વિરોધી શબ્દ, વિરોધાર્થીનો કૌંસમાં આપણે લખીએ, વિલોમ શબ્દ લીખીએ. એટલે આમાં અધ્યયનનો શું અર્થ થાય? અધ્યયનનો અધ્યયન છે એનો કૌંસમાં લખ્યું છે પઢના. વિરોધાર્થીનો બીજો અર્થ શું થાય? તો વિલોમ શબ્દ લખી શકાય. એટલે આ રીતે કોષ્ટકની અંદર અમુક જે આપણે લખવા હોય પ્રશ્નો, શબ્દ આપણે જાણતા હોય પણ આપણે લખી શકીએ છીએ. હવે આગળ અવતરણ ચિહ્ન. અવતરણ ચિહ્નમાં તો આપણે દુહરા તરીકે આગળ જોઈશું. ઈ ખરા ई खरे अवतरण चिन्ह का प्रयोग किसी के उपनाम, रचना या पुस्तक के शीर्षक आदि को उद्भुत उद्धृत करते समय किया जाता है. હવે ઈખરણ એટલે અવતરણ ચિહ્નનો ઉપયોગ પ્રયોગ ક્યારે કરવામાં આવે છે? તો ઉપનામ, રચના હોય, પછી પુસ્તક કે કંઈ શીર્ષક હોય એના માટે એના માટે કરવામાં આવે છે. કોઈ સમય હોય એના માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. જૈસે ઉદાહરણમાં આપણે જોઈએ, સમજદાર નન્હી પાઠ કે લેખક હે શંકર સુલતાનપુરી. સમજદાર નન્હી પાઠના લેખક કોણ છે? તો શંકર સુલતાનપુરી. સૂર્યકાંત ત્રિપાઠી કા ઉપનામ નિરાલા હે. સૂર્યકાંત ત્રિપાઠી છે એમનું ઉપનામ શું છે? તો નિરાલા. પેલું જે નામ છે એ શું છે? તો પેલું ઉપનામ. આપણે તખલ્લુસ કહીએ ને, આપણે આપણે નામ કંઈક અલગ હોય, વનિતા હોય અને એને શું કે ઉપનામ તરીકે ઘરે અલગ રીતે બોલાવતા, ઢબુ, એટલે એવી રીતે સૂર્યકાંત ત્રિપાઠી કા ઉપનામ નિરાલા હે, એવી રીતે. દુહરા. હવે ઈખરામાં ખ્યાલ આવી ગયો ને? ઈખરામાં એક જ વાર આવે અવતરણ ચિહ્ન, અવતરણ ચિહ્ન જેવું, અને દુહરામાં બે વાર આવે. વાક્ય સ્ટાર્ટ થાય ત્યારે, વાક્ય પૂરું થાય ત્યારે, અને અવતરણ ચિહ્ન પણ એટલે કે જે કોષ્ટક છે એ પણ પૂરું કરવાનું હોય છે. किसी व्यक्ति के कथन को मूल रूप में उद्धृत करने के लिए दोहरे उद्धरण चिन्ह का प्रयोग किया जाता है. કોઈ વ્યક્તિ કે કથન છે એનું મૂળ રૂપ, એનું જે મુખ્ય રૂપ છે એને ઉદ્ધૃત એટલે કે ઉદ્દેશ જે છે उद्धृत करने के लिए दोहरे दोहरे उद्धरण चिन्ह को प्रयोग किया जाता है. આપણે જોઈએ વિગતે ઉદાહરણમાં, जैसे कि महात्मा गांधी जी ने कहा है कि प्रार्थना ही आत्मा की खुराक है. હવે આ વાક્ય જે છે એ સરસ છે, વ્યવસ્થિત છે, તેને દુહરામાં એટલે આ અવતરણ ચિહ્નમાં મૂકવામાં આવ્યું છે. પ્રાર્થના પ્રાર્થના એ જ આત્માનો ખોરાક છે. શાસ્ત્રીજીને નારા દિયા. શાસ્ત્રીજીએ નારો લગાવ્યો, જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. હવે આઠમાં वाक्य में उचित विराम चिन्ह लगाइए। अब ये चार है, ये आपको पूर्ण करना है, चारों के चारों पढ़ना है और ये चारों के चारों आपको खुद करना है और फिर मुझे भेजना है। आपका होमवर्क यही रहेगा। जो लोग जो विद जो विद्यार्थी होमवर्क नहीं करते उनको सबको होमवर्क करना है। और यहाँ पे ये चार है, आपको नोट में लिखना है। और ये जो है योग्य विस्तार है, तो चित्र में रंग भरिए और प्रकृति के बारे में चर्चा कीजिए। तो इसमें भी आप सबको जो सही लगे उस उसमें रंग भर के आपको आपको मुझे भेजना है। Okay, have a nice day.